ધૈર્ય રાખો, મુશ્કેલીઓ હંમેશા ટૂંકી રહે છે. હેતુ સાથે જીવન જીવવું સફળતાનો મંત્ર છે. સત્ય અને ધર્મ જીવનને સાચી દિશા આપે છે. પરિશ્રમ એ જ સફળતાની કુંજી છે. આશાવાદ જીવનને પ્રકાશિત કરે છે. પ્રેરણા જીવનમાં નવી શક્તિ લાવે છે. નમ્રતા માનવીને શ્રેષ્ઠ બનાવે છે. જીવનમાં આનંદ સાથે સંતોષ પણ રાખો. આત્મવિશ્વાસ એ તમારી શક્તિનો સ્ત્રોત છે. પરિસ્થિતિઓમાં પોતાની શ્રેષ્ઠતા શોધો. જીવતાને હંમેશા સકારાત્મકતા સાથે આવકારો. તમારી ભૂલોમાંથી શીખવાનો પ્રયાસ કરો. શ્રેષ્ઠ જીવન માટે પ્રત્યેક ક્ષણનું મર્મ સમજો. દરેક દિવસ નવી શરૂઆત માટેનો અવકાશ છે. ધીરજ એ દરેક મુશ્કેલીનો ઉકેલ છે. કાર્યપટુતા અને શ્રમથી જીવનમાં સફળતા મેળવો. મક્કમ ઈચ્છા શ્રેષ્ઠ પરિણામ લાવે છે. સાચા મૈત્રી સંબંધ જીવનને ઉજ્જવળ બનાવે છે. શાંતિમય મનથી દરેક પ્રતિકૂળતાનો સામનો કરો. જીવનમાં હંમેશા આશાનું કિરણ શોધો. તમારું વર્તન જ તમારું ભવિષ્ય નક્કી કરે છે. સફળતા એ જ છે જ્યારે તમે પણ પડકારોને સ્વીકારો છો. બીજાને ક્ષમા કરવી એ તમારી શક્તિ બતાવે છે. દયાળુ માણસ હંમેશા પ્રેમ અને સન્માન મેળવે છે. સમયનો સદુપયોગ કરવો એ જ સાચી સફળતા છે. જે આત્મવિશ્વાસ રાખે છે તે ક્યારેય નિષ્ફળ થતો નથી. દરેક દિવસ એક નવી શરૂઆત છે, તેનો લાભ લો. બીજાની નિષ્ફળતા પરથી શીખો અને આગળ વધો. તમારું શ્રેષ્ઠ કાર્ય જ તમારું શ્રેષ્ઠ ઇનામ છે. જો તમારું મન મજબૂત છે તો કોઈ પણ અવરોધ તમારો માર્ગ રોકી શકતો નથી. આત્મવિશ્વાસ એ જ શ્રેષ્ઠ સાધન છે જે તમારા સપનાને સાકાર કરી શકે છે. મહેનત અને પ્રયત્ન વિના સફળતા મેળવી શકાતી નથી. નાની નાની જીતો જ મોટી સફળતા નક્કી કરે છે. સફળતા એ છે જ્યારે તમે તમારી અંદર રહેલી શક્તિઓને ઓળખી શકતા હોવ. નિષ્ફળતા એ જીવનનો એક હિસ્સો છે, તેમાંથી શીખો. જે કામને તમે પ્રેમ કરો છો તે કાર્ય તમારું શ્રેષ્ઠ બની જાય છે. જો તમારું લક્ષ્ય મક્કમ છે, તો તમે તેનો પીછો કરવામાં સફળતા મેળવી શકો છો. જ્યાં પ્રેમ હોય છે ત્યાં કોઈ અવરોધ નથી. જીવનમાં નમ્રતા જ શ્રેષ્ઠ ગુણ છે. સચ્ચાઈનો માર્ગ ક્યારે પણ ખોટો સાબિત નથી થતો. પ્રેમ સાથે જીવવું તે જીવનનો સાર છે. જે સાચા સમય પર કામ કરે છે તે હંમેશા સફળ થાય છે. દયા કરવી તે માનવતાનું ઉચિત લક્ષણ છે. જીવનમાં તક મળતી નથી, તે શોધવી પડે છે. ધીરજ એ શ્રેષ્ઠ યશ મેળવવાનો રસ્તો છે. સંયમ રાખવો તે જીવનની સૌથી મોટી આવશ્યકતા છે. ભવિષ્યની ચિંતા કરવાને બદલે વર્તમાનમાં જીવી શ્રેષ્ઠ કરવું જોઈએ. વિજય હંમેશા મજબૂત ઈરાદા સાથે મળે છે. મહાન કાર્ય માટે મોટું હૃદય જોઈએ. તમારા સ્વપ્ન પૂરા કરવા હંમેશા પ્રયાસ કરવો. માનવીની ઓળખ તેના કાર્યો પરથી થાય છે. સમય એ જીવનનો સૌથી મોટો ગુરુ છે. યાદ રાખો, ગુસ્સો શાંતિનો શત્રુ છે. શ્રમ સાથે કરેલું કાર્ય હંમેશા સારું પરિણામ લાવે છે. માની લેવામાં મોટાઈ છે, પણ માફ કરી દેવામાં આકાશ છે. સફળતા તે છે જ્યાં પ્રયત્ન અને ધીરજ મળે છે. સુખ એ અન્ય લોકોના આનંદમાં છુપાયેલું છે. નમ્ર વ્યક્તિ હંમેશા લોકપ્રિય રહે છે.